વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે સ્ત્રી શક્તિ સન્માન award બે હજાર પચીસ ચિરાગ શાહ ખજાના અને ગુજરાત મ્યુઝિક award દ્વારા તારીખ નવ માર્ચ રવિવારના રોજ સાંજે સાત વાગ્યેથી ખાનપુર સ્થિત ભવન્સ કોલેજના ઓડિટોરિયમમાં ખૂબ જ ભવ્યતાથી વ્યવસ્થિત આયોજન હેઠળ યોજાયું હતું, જેમાં વિવિધ ક્ષેત્રના નારીઓને તેમની વિશિષ્ટ કામગીરી માટે ટ્રોફી, સર્ટિફિકેટ તેમજ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વિશિષ્ટ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ આમંત્રિત મહેમાનોએ પણ ખાસ હાજરી આપી હતી. વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવનારનું પણ સન્માન આ કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું. નવ માર્ચના રોજ આ વિશાળ કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ ક્ષેત્રોમાં નારીઓ જે એક બાદ એક ઉપલબ્ધિઓ હાંસલ કરી રહી છે તેમને બિરદાવવા માટે, તેમની કામગીરીમાં ઉત્સાહ વધારવા માટે આ વિશેષ પ્રકારે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને દર વર્ષે આ કાર્યક્રમ યોજવામાં આવે છે ને આવી જ રીતે સર્ટિફિકેટ આપીને મેડલ આવી રીતે સર્ટિફિકેટ આપીને મેડલથી મહિલાઓને સન્માનિત પણ કરવામાં આવે છે. ત્યારે ત્યાં આવેલા જે લોકો છે, જેમને award આપવામાં આવ્યા છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
सम्मानित होना हर किसी को ही अच्छा लगता है, बहुत एक गर्व की अनुभूति है। और एक स्त्री जब जब सम्मानित होती है, क्योंकि देखिए हम बहुत पुराने समय से देखते आ रहे हैं हमारे देश में भी कि स्त्रियों को उनके कामों के लिए कभी भी उतनी पहचान मिली नहीं है और जब जब भी किसी स्त्री को उसके कामों के लिए पहचान मिले, अच्छा ही लगता है।
तो आज जो नारियों को विशेष रूप से सम्मानित करने का जो प्रोग्राम चिराग भाई ने रखा है, तो आपको कैसा महसूस हो रहा है और ऐसा काम होना चाहिए?
ऐसा काम भविष्य में भी होना चाहिए, लेकिन किसी एक दिन नहीं, तीन सौ पैंसठ दिन होना चाहिए, क्योंकि स्त्री बिना रुके चौबीस घंटे तीन सौ पैंसठ दिन अपनी ड्यूटी ऐसे ही निभाती है, किसी एक दिन नहीं।
કેવું લાગ્યું તમને અહીંયા આવીને આજે?
મને ખૂબ જ આનંદ થયો અહીંયા આવીને, કેમ કે ચિરાગ શાહ ક્યારે બી કોઈ સંગીતકાર હોય કે પછી ફિલ્મ અભિનેતા હોય કે પછી ચિત્રકાર હોય, હંમેશા એમને મોટિવેટ કરતા હોય છે, પ્રોત્સાહન કરતા હોય છે આવા નવા નવા પ્લેટફોર્મને ઊભું કરીને. સો ખૂબ જ આનંદ થયો મને અહીંયા બોલાવવા માટે અને એવી ઓપોર્ચ્યુનિટી આપવા માટે.
તમને આજે મેડલ, સર્ટિફિકેટ અને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા, તો કેવી લાગણી થઈ રહી છે તમને?
અ, બહુ જ ખુશી થાય, આનંદ થાય કે જ્યારે અ, કહેવાય ને આપણું જ્યારે કામ અને કામને જે પરિચય મળે અને એ પરિચય રૂપણમાં જે આ સર્ટિફિકેટ ને મેડલ ને ટ્રોફી જે છે એ જ્યારે મળતું આવતું હોય તો એ ખરે- ખરેખર બહુ ખૂબ જ અને આનંદ અને પ્રાઉડની વસ્તુઓ છે.
આપનું નામ અને પરિચય.
અ, મારું નામ મુકેશ સોલંકી છે અને અમે સાઉથ બોપલથી આવીએ છીએ. આજે અહીંયા ભવન્સ ઓડિટોરિયમ હોલમાં જે વુમન્સ ડે ઉપર જે પ્રોગ્રામ આયોજન કરેલો છે, એમાં ચિરાગભાઈ શાહ ખજાના ગ્રુપ તરફથી અમારા બેન વર્ષાબેનને જે એકસો ને એકસો ને એક ગીતો સળંગ નોનસ્ટોપ ગાવાનો જે વર્લ્ડ રેકોર્ડ કર્યો છે, એ નિમિત્તે એમને બહુમાન કર્યું છે અને એમનું સન્માન કર્યું છે. એટલે અમે બધા ચિરાગભાઈનો બી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આખી ક્લબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Best of luck.
હા,
ચિરાગભાઈ શાહ દ્વારા અમારી દીકરીને જે સન્માનિત કરવામાં આવ્યું છે, અમે અમારા પરિવાર સાથે અમે એનો ગર્વ અનુભવીએ છીએ અને ચિરાગભાઈને કોટી કોટી અમે આશીર્વાદ આપીએ છીએ કે આવા બધાની પાસે કામના સહકાર આપીને આગળ વધારે એ શુભેચ્છા.
આપના દીકરીનું નામ જણાવશો?
અમારી દીકરીનું નામ વર્ષાબેન વા મનોજકુમાર વાઢે.
આપે સાંભળ્યા નારી શક્તિ સન્માન સમારોહ એવોર્ડમાં જે મહિલાઓને સન્માન કરવામાં આવ્યું છે, તેઓએ પણ ઉત્સાહભેર આ એવોર્ડને સ્વીકાર કર્યો છે અને સાથે જ તેમને કાર્યશૈલીમાં પણ વધારો થાય અને આનાથી એક હૂંફ પ્રાપ્ત થાય તે પ્રકારની વાત કરી છે. દર્શક મિત્રો, Skynet media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.